નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોત્રી મેડિકલ કોલેજના બે વિદ્યાર્થીઓના મોત. અંકોડિયા નર્મદા કેનાલમાં ડૂબી જવાથી મોત. બંને વિદ્યાર્થીઓ કેનાલમાં નાહવા માટે ગયા હતા. એકને બચાવવા જતાં બીજા વિદ્યાર્થીએ પણ જીવ ગુમાવ્યો. વડીવાડી ફાયર બ્રિગેડ બંનેના મૃતદેહ બહાર કાઢ્યા. પ્રેમ માતંગ અને આદિત્ય રામકૃષ્ણના મોતથી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓમાં શોક જોવા મળ્યો. એક વિદ્યાર્થી સુરત અને બીજો વિદ્યાર્થી જામનગરનો વતની હતો. બંને વડોદરા રહી મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
હાલ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ગોત્રી વડોદરા, એમાં તૃતીય વર્ષમાં અભ્યાસ કરતા અમારા તબીબ બે વિદ્યાર્થી પ્રેમ અને આદિત્ય કરીને હતા, જેઓ તૃતીય વર્ષના તબીબી અભ્યાસ કરતા હતા. જેઓ આજે સાડા ચાર કે પાંચ વાગ્યાની આસપાસ જે કેનાલ છે અહીંયા નજીકમાં અંકોડિયા કેનાલ, ત્યાં ગયા હતા અને કોઈક ચપ્પલ પડી ગયું એવી કોઈ બાબતમાં કોઈક બે વિદ્યાર્થી તણાઈને મૃતક થયા છે અને એક વિદ્યાર્થીનો બચાવ થયો છે. હાલ ગોત્રી મેડિકલ કોલેજના ડીન શ્રી, સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને સ્ટાફ તેમજ ડીન પણ અ, હાજર છે અને એમના જે મધર ફાધર છે, એમના રિલેટિવ છે, એમને પણ જાણ કરવામાં આવી છે અને લોકલ ગાર્ડિયન્સને પણ જાણ કરવામાં આવી છે.
વિદ્યાર્થીઓનું શું નામ છે?
વિદ્યાર્થી એકનું નામ છે પ્રેમ અને બીજાનું નામ છે આદિત્ય. એક સુરતના છે અને એક જામનગર.